આજનો મુદ્દો એ છે કે પરમ દિવસે જયારે રાજ્યની અંદર સફાઈ અભિયાન ચાલતું હોય ત્યારે રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા ગુજરાત યુનિવર્સિટીની અંદર સ્વચ્છતા સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવામાં આવ્યો હતો ત્યારે એક ઝાડની નીચેથી દારૂની ખાલી બોટલ યુનિવર્સિટીમાંથી મળી આવે છે ત્યારે તેમના દ્વારા છુપાવીને કુલપતિ આપવામાં આવે છે ત્યારે ખાસ તો વસ્તુ એ છે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર શું દારૂની પાર્ટી થઈ હતી તો ત્યાં બોટલ આવી ગુજરાતની ની અંદર દારૂબંધી હોવા છતાં દારૂ કેવી રીતના યુનિવર્સિટી સુધી પહોંચી શકે ત્યાં શું અંદર કોઈ પાર્ટી કરે છે અને તેમ છતાં મંત્રીના હાથમાં બોટલ આવે છે ત્યારે સ્વીકારવાના બદલે તે બોટલ છુપાવવાની ટ્રાય કરે છે ત્યારે ગુજરાતની અંદર દારૂબંધી કહેવાતી છે ખરેખર કાગળ ઉપર કહી શકાય દારૂ ડ્રગ્સ ની વાત કરીએ તો રાજ્યની અંદર યુનિવર્સિટી કોલેજો શાળાની આસપાસ

ચોક્કસપણે નો પાલન કરાવી શકતા હોય ગુજરાતની અંદર દારૂ પકડાય છે એ દારૂ પકડાય છે ડ્રગ્સ એટલા હજારો કરોડનો પકડાય છે ત્યારે માત્ર એક જ શબ્દ કહેવામાં આવે છે કોઈ પણ ચમટબંધીને છોડવામાં નહીં આવે ત્યારે પહેલાં પકડો તો ખરાબ પછી છોડવાની વાત કરું પાંચ પાંચ હજાર કરોડના કોઈ ડ્રગ્સ આહ મંગાવતા હોય તો તમે એ જે જે સાથે પકડાય એને પકડો આદળ કોઈ મંગાવ્યો કોણે ક્યાં જાય છે એ કોઈને પકડી શક્યા તમે આજ દિવસ સુધી